સુરતમાં વરાછા ખાતે સણિયા હેમાદ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન થયું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ધારાસભ્યો સાથે કરી શરૂઆત. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાને મજબૂત કરવાના પ્રયાસો હેઠળ આજે બે નવી પોલીસ ચોકીઓનું ઉદ્ઘાટન થયું. વરાછા વિસ્તારમાં લાભેશ્વર પોલીસ ચોકી અને સારોલીમાં સણિયા હેમાદ ચોકીનો શુભારંભ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કર્યું. આ કાર્યક્રમમાં ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સ્થાનિક ધારાસભ્યો અને ઝોન 1નો સ્ટાફ ઉપસ્થિત રહ્યો. લાભેશ્વર ચોકી અગાઉ નાની હતી, પરંતુ હવે તેની હદમાં ચાર પાલિકા વોર્ડ અને ત્રણ વિધાનસભા વિસ્તારો આવતા તેને વિસ્તારવામાં આવી છે. આ ચોકી હવે હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગોની ઓફિસોને પણ સુરક્ષા પૂરી પાડશે, જેનાથી નાના વિવાદો અને પ્રાદેશિક મુદ્દાઓનું ઝડપી નિરાકરણ થશે. સારોલીની સણિયા હેમાદ ચોકડી ગામ અને નજીકના ટેક્સટાઇલ માર્કેટ પાસે ઝડપી પ્રતિસાદ અને નિરીક્ષણનું કેન્દ્ર બનશે. કમિશનર ગેહલોતે જણાવ્યું કે તાજેતરના રાજ્ય બજેટમાં અશ્વિની કુમાર અને ટેક્સટાઇલ નામના બે નવા પોલીસ સ્ટેશનને મંજૂરી મળી છે, જેની જમીન શોધવાનું કામ શરૂ થઈ ગયું છે. ધારાસભ્યોના પ્રસ્તાવ બાદ આ પોલીસ સ્ટેશનોને ઔપચારિક સ્વીકૃતિ મળી, જે સરકારની સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા, જે જાહેર સુરક્ષા પ્રત્યે સમુદાયની જાગૃતિ દર્શાવે છે. આ પગલાંથી સુરતના ઝડપથી વિકસતા વિસ્તારોમાં પોલીસની હાજરી અને સેવાઓમાં વધારો થશે, જે શહેરની પ્રગતિને વધુ મજબૂત બનાવશે.
આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર, જો કે બહુ અગત્યનો વિસ્તાર છે, જ્યાં આપણા ત્રણ ત્રણ ધારાસભ્યશ્રીઓના આપણા વિધાનસભાના બોર્ડર પર લાગે છે, ચાર કોર્પોરેશનના વાર્ડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારના બી ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી, જો ટેક્સટાઇલ હોય, ડાયમંડ અહીંયા રહે છે, તો મિક્સ વસ્તી ધરાવતા વિસ્તાર છે, જો બહુ અગત્યના વિસ્તાર હતા. અહીંયા જો અમારા ધારાસભ્યશ્રીઓના શ્રી કુમારભાઈ કાનાણીજી, આપણે પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ ભલરજી, એના સહયોગથી અને કોર્પોરેટરના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ કે આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જી જાનથી મહેનત કરશે. વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી. સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં સણિયા હેમાદ ગામમાં જો એક ચોકીનું ઉદ્ઘાટન જો થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો સણિયા એક અમારા એવા ગામ છે, જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો એ, તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના, તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન જો ચોકી જો માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે. એના માટે બી બધાના પહેલી વાત તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યશ્રીઓના, મંત્રી સાહેબના, અને સાથોસાથ અમારી પોલીસ જો એ લોકોને સેવા કરતા એવા ખાતરી પણ બધાને આપે છે.
નમસ્કાર. આજરોજ લાભેશ્વર પોલીસ ચોકીના નવનિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ, પોલીસ કમિશનર શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો, આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું. એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ, લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંજની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં ફલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ.